નારાયણ પ્રસાદી મંદિર હળવદનો ટાવર છે, જે ઘણા બધા વર્ષોથી હજી પણ વગર ઇલેક્ટ્રિસિટીએ હજી આપણને સાચો સમય બતાવે છે કે જ્યારે સમય બતાવે ત્યારે એના ડંકા વાગે. ધારો કે સાત વાગે તો સાત ડંકા વાગશે. જોઈ લો, સાત વાગવાની તૈયારી છે હવે. જો બધી બાજુ ચારે બાજુ ટાવર હોય, એના ચારે બાજુ પેલી સમય બતાવતી ઘડિયાળ હોય, એટલે જેથી લોકોને ખબર પડે કે ભાઈ આટલા વાગ્યા. પહેલાંના જમાનામાં ઘડિયાળ બહુ હતી નહીં ઇલેક્ટ્રિસિટીની, એટલે આવી રીતના ઇલેક્ટ્રિસિટી વગર રોમનનું પેલું મશીન આવે તેનાથી વર્કિંગ કરતી આ ટાવર છે. એની અંદર આખું એક રૂમ જેટલું તો મશીન હોય છે. હવે જો સાત વાગે ને એટલે એને ડંકા પડશે, સાત ડંકા. આ છે મંદિર, સ્વામિનારાયણ પ્રસાદી મંદિર હળવદ. હે વાલા વાલા ઠાકોરજી સદગુરુ રે મહાનુભાવાનંદ સ્વામીએ બંધાવેલું એવું મંદિર, તેમજ આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજે જેની મૂર્તિ પ્રતિષ્ઠા કરી હોય એવું એકસો એંસી વર્ષ પુરાતનીય શ્રી સ્વામિનારાયણ પ્રસાદી મંદિર હળવદ. આ એ મંદિરનો ટાવર છે. આ ટાવર છે લગભગ સો વર્ષ કરતાં પણ વધારે જૂનો છે. સો વર્ષ પહેલાં બના બંધાવેલો આ ટાવર છે, જેના હવે ટાઈમ સમય બતાવશે આપણને. સાત વાગે એટલે સાત ડંકા પડશે, જોઈજો. એવી આગળ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જો સાત વાગ્યા એટલે સાત ડંકા પડ્યા, એવો એક્ઝેક્ટ સમય આપણને બતાવતી આ ઘડિયાળ છે. ઇલેક્ટ્રિસિટી વગર ચાલતી આ ઘડિયાળ હજુ પણ શ્રી સ્વામિનારાયણ પ્રસાદી મંદિરનું સંભારણા રૂપ કહેવાય કે જે આપણે સાચવી રાખી છે. આ મંદિર છે, કાષ્ટનું છે, કોતરણીયુક્ત આ મંદિર છે. જોઈ લો, આ એની કોતરણી છે. આ બધા કાષ્ટનું છે, આખું લાકડાનું મંદિર છે. આ હરિભક્તો ભાવથી મોર પણ આવે છે, જોઈ લો, મોરનો અવાજ આવે છે આપણે મંદિરમાં. દરરોજ મોર આવતો હોય છે.